શ્રી અઘારિયા શાખનો અખેડો. થઈ ગયા. દેવીની ભક્તિમાં લીન એવા શામળા દાદા એકવાર કુટુંબ પરિવાર છોડીને ભગવો ભેખ લઈને દેશાટન કરવા નીકળી ગયા. ઘણા સમય સુધી ખભે ગંગાજીની કાવડ લઈને ગામો ગામ ફરે અને માતાજીના કાળેરા રાગ કરે અને માતાજીના નામની જ્યોત જગાવે. સમય જતા દેરડી ગામમાં અઘારીએ પરિવારે દેવીને મુઠ્ઠી કણુકો દેવા અને માતાનો જગન કરવાનું નક્કી કર્યું. નાતીલાઓ અને સગાવાલાને વાયક મોકલવામાં આવ્યા. માતાના માંડવામાં નાત અને કરિયાત ઉભરાવા લાગી. આનંદની ઘડીમાં કરિયાત અને નાતીલાની દેવો સોળે સોળ ગુજારમ કરે. કાળેરા રાગ અને ડમ્મર ડાકલા ઝાંઝના તાલમાં ભુવાઓ ધૂણે અને કરિયાત અને નાતીલાઓ ઝીલણિયાના સૂર તાલમાં જુદી જુદી રમતો કરે, નાચે કૂદે. માતાજીના મઢના આંગણામાં ઉગેલી આંબલી પણ જાણે રમતમાં જોડાઈ ગઈ હોય તેમ તાલે તાલે ડાળો ઝુલાવે. આવા ભક્તિમય વાતાવરણ વચ્ચે ધૂણતા ધૂણતા ભુવાએ બોલ કાઢ્યો, સાંભળો સાંભળો મારી કરિયાત, સાંભળો મારી નાયતો, મારે તો મારા શામળિયાના મુખેથી પ્યાલા પીવા છે. મને ભારમલ ભટવાજીની દેવીને શામળિયો જોઈએ તો જ હું જમું અને ખાઈને ખમ્મા કરું. ભુવાના મુખે આવા બોલ સાંભળતા જ આનંદ અને ઉલ્લાસના વાતાવરણમાં જાણે સોપો પડી ગયો. નાતીલા અને કરિયાતના ભાઈઓ શું બોલવું અને હવે શું કરવું તે સમજી વિચારી ન શકતા મંડપમાં મૌન છવાઈ ગયું. જાણે રંગમાં ભંગ પડ્યો અને માંડવામાં ઝાંખપ આવી ગઈ. પરંતુ બે ચાર ઘરડા આગેવાનો હાથ જોડીને માતાજીને વિનંતી સાથે કહેવા લાગ્યા, માડી, તમે જે બોલ કાઢ્યો તે બરોબર છે, પણ દાદા શામળાએ તો ભગવો ભેખ લઈ લીધો છે અને ગંગાજીની કાવડ લઈને દેશ પ્રદેશમાં ફરે છે, તેને અમારે અત્યારે ક્યાં ગોતવા? એવા સમયે માતાજીએ બોલ કાઢ્યા, જાઓ જાઓ મારી વસ્તી, મારી નાત, આમ દિવસ ઉગે અને જો દેરડીની જગત ઉપર હું શામળાને લઈ આવું તો મને માનજો કે આ સમયે હું દેવી બોલી હતી. સૂરજ દાદાની સવારી આવી અને પ્રાગડ ફાટ્યું અને મોસુંજણું થવા લાગ્યું. એવા સમયે દેરડીમાં માતાનો મંડપ રચાયો હતો, ત્યાં એક જટા જોગી આવીને ઊભો રહ્યો. સુપડા જેવી દાઢી, ભગવો ભેખ અને ખભે કાવડ. પ્રથમ તો કોઈ ઓળખી શક્યું નહીં, પરંતુ તેવા સમયે એ જોગીડાના રૂપમાં આવેલ શામળા દાદાના કાંઠે માતાજીએ વાસો લીધો.
શામળા દાદાના મુખેથી બોલ નીકળવા લાગ્યા, ખમા મારી નાતને, ખમા મારી કરિયાતને. આ મારો અમર બોલ હતો કે સવાર ઉગતા શામળિયાને મારી જગત ઉપર લઈ આવું, તો આ મારો શામળિયો છે તે મારી ભક્તિમાં ભમતો હતો. કરિયાતના ભાઈઓ અને નાતીલાઓ માતા શક્તના આ પ્રગટ પરચાથી ભાવ વિભોર બની ગયા અને સર્વે માતાજીના પગમાં જેમ લાકડી પડે તેમ ભટો ભટ પડી ગયા. માતાજીનો જય જયકાર થવા લાગ્યો. તે સમયે દાદા શામળાના મુખે માતાજીએ પ્યાલા પીધા અને શામળા દાદાના મુખેથી માતા શક્તે નાત અને કરિયાતને ખમા ખમાના આશીર્વાદ આપ્યા. હાલમાં દેરડી કુંભાજીમાં અઘારિયા શાખના માતાનો મઢ છે અને આમલી પણ આ વાતની સાક્ષી બનીને ઊભેલી છે. બોલો શામળા દાદાની જય.
આપણા દેવી દાદા અને આપણી માતાજીઓ માટે છે. અને છતાંય આના સિવાય વધારાની વાત કરીએ તો આપણા બધા ભાઈઓએ, બહેનોએ શિક્ષિત બનવું જોઈએ. એના માટે મારો એક જ શબ્દ છે, શિક્ષિત બનો, સમૃદ્ધ બનો. આભાર.